સંબંધીઓનું ચોથી આવ્યું પાછું?
ઓ, અમે ગયા હતા કંકુતરી લખાવા માટે.
હા, એટલે તમે તો સમજણા નતા? હા, હમણાં આવો. હા, તમે સમજણા નતા?
ઓય.
હા, તબાસ.
એટલે અમન સંબંધ એવા ઠીક ઠીક લાગે એટલે મેં કીધું.
એટલે તમારા સંબંધી ને ઈયના સંબંધી આ બધા નોખા નોખા હતા લે ભાઈ.
ઘણા ખરા એક જ છે આમ તો.
હા.
હા.
આમ તો શોખ આવતા તે હું વાંધો છે?
હવ.
ના ભાઈ, બગાડશી, ઝઘડા કરશી, તમે પગ ભાજી નાખશો પાછા.
એક મિનિટ, એક મિનિટ.
હા.
અમારા જે સંબંધી છે ને એના દારૂ નહીં પીતા, બરાબર છે? અને વાઘુજીના સંબંધી રહ્યા ને એ બધા દારૂડિયા છે. એના એક ટાઈમે વરઘોડામાં આવે ને તો માથાકૂટે ના થાય, અને અમારા સંબંધી આવે તો ભાઈ માથાકૂટ થાય, વેરાઈ જાય, વરઘોડું બગડે, અવસર બગડે, બધું થાય. <laughs> બરાબર.
અને અમારા સંબંધીઓના ગંજમાં ભેટીએ છે અને તમારા સંબંધીઓને શું છે?
હા. શું છે?
હા, પીઠે નોમું ભરતા નહીં હોય.
એટલે આપણે વરઘોડાની વાત કરો ને, હાલ સંબંધિત સાઈડમાં મેલો.
હા.
એટલે વરઘોડું નહીં થાય એમ. હા, બરાબર.
તમે વરઘોડું થાય ને તો વાઘુજી તમારા સંબંધીઓ ના લાવતા, બરોબર?